શું ફ્રેન્ડ્સ, તમે ખાલી થઈ ગયેલા તેલના ડબ્બાને અને પ્લાસ્ટિકની કોલ્ડ ડ્રિંક્સની બોટલને ભંગારમાં ફેંકી દો છો? તો ભંગારમાં આપતા પહેલાં ફ્રેન્ડ્સ આ વિડીયો જરૂરથી જોઈ લેજો. આપણે તેને ભંગારમાં આપી દઈએ છીએ, પણ આ નાની એવી વસ્તુઓ ઘણા બધા જીવોને ઉપયોગી થઈ શકે છે. તો ભંગારમાં દેતા પહેલાં આપણે તેનો આ રીતનો ઉપયોગ જરૂરથી કરી લેવો જોઈએ ફ્રેન્ડ્સ. તો હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. ચોમાસાની ઋતુના લીધે વરસાદ ખૂબ વરસી રહ્યો છે, તો તેને લીધે પક્ષીઓના માળા પલળી જાય છે અને દાણા ચણ છે તે પણ પલળી જાય છે. તો તેવું ન થાય ફ્રેન્ડ્સ, તેના માટે આ એક ખાલી તેલનો ડબ્બો ખૂબ જ ઉપયોગી થશે તેને. તો આપણે જરૂરથી તેના માટે આવું નાનું એવું કાર્ય કરવું જ જોઈએ. આ ડબ્બો આપણે ભંગારમાં દઈએ તો વીસથી પચીસ રૂપિયા આપણને મળતા હોય છે, પણ તેના કરતાં ફ્રેન્ડ્સ આપણા ઘર પાસે નાના મોટા ઝાડ હોય ને ત્યાં આ રીતના ડબ્બો રાખવો જ જોઈએ. તો અહીંયા શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે ખાલી થઈ ગયેલો તેલનો ડબ્બો લઈ લેવાનો છે અને આ તેલના ડબ્બામાં આપણે આ રીતે એક સાઈડ જ કટ કરવાનું છે. તમારો વધુ સમય પણ નહીં લાગે, ફક્ત દસ મિનિટમાં વસ્તુ બનીને તૈયાર પણ થઈ જશે. અને આ વસ્તુ બનાવવામાં સમય પણ નહીં લાગે અને વધુ પૈસા પણ નહીં લાગે, એટલે ફક્ત તમારે દસ મિનિટ આપવાની છે. આપણે ઝાઝું કાંઈ તો ન કરી શકીએ, પણ રામ સેતુના ખિસકોલી જેટલું તો કાર્ય કરી જ શકીએ અને પુણ્ય કમાઈ શકીએ. તો આ રીતે ફ્રેન્ડ્સ તેલના ડબ્બામાં આપણે કોઈ પણ ધારદાર છરી છે કે કોઈ ધારદાર વસ્તુ હોય તેનાથી કટ લગાવી દેવાનો છે. થોડો એવો સમય લાગશે, પણ ફ્રેન્ડ્સ એક પુણ્યનું કામ તો આપણે કરવું જ જોઈએ. જ્યારે પણ આ તેલના ડબ્બા ખાલી થઈ જાય ને ત્યારે તમારે અલગ અલગ ઝાડ છે કે બગીચા છે ત્યાં ઝાડ હોય ને તેના ઉપર તમારે ફ્રેન્ડ્સ આ રીતે ડબ્બો રાખવો જ જોઈએ. તો ચોમાસાની ઋતુની અંદર તેની પક્ષીઓની દાણાચણની વ્યવસ્થા પણ આપણે કરવી જ જોઈએ. તો આ રીતે આપણે એક સાઈડથી સરસ ડબ્બો ખોલી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. ઘણી વખત આપણે કોલ્ડ ડ્રિંક્સ પીને પણ બોટલ ફેંકી દઈએ છીએ કચરામાં, તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તે બોટલનો પણ તમે ખૂબ જ સરસ રીયુઝ કરી શકો છો. તો અહીંયા આપણે ડબ્બો એક સાઈડથી સરસ ખોલી લીધો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે શું કરવાનું છે, આ જે સાઈડ છે ધારદાર તેને આપણે સરસ આ રીતે પકડથી વારી દેવાની છે અને હથોડીની મદદથી તેને સરસ અંદરની સાઈડ લાગે નહીં તે રીતે આપણે પ્રેસ કરી દેવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો. અહીંયા ચોમાસું છે ને એટલે આપણે ડબ્બાની એક સાઈડ તોડીને જ પક્ષીઓ માટે ઘર રેડી કરવાનું છે. તો આ રીતે આપણે સરસ ધારને વાળી દેવાની, જેથી પક્ષીઓને બેસતી વખતે જરા પણ લાગે નહીં. અત્યારે દિવસે ને દિવસે પર્યાવરણનો નાશ થતો જઈ રહ્યો છે ફ્રેન્ડ્સ, તો આપણે નાની એવી પહેલ તો કરવી જ જોઈએ પર્યાવરણ બચાવવા માટે. અત્યારે બધા પ્રાણીઓ પક્ષીઓ છે તેનું અસ્તિત્વ જોખમમાં આવી રહ્યું છે ફ્રેન્ડ્સ, તો નાની એવી આપણે પહેલ કરીને તેનું અસ્તિત્વ બચાવી શકીએ છીએ. આવું નાનું નાનું કાર્ય કરીને આપણે પ્રાણી પક્ષીઓને મદદરૂપ થવું જોઈએ. કીડીને કણ અને હાથીને મણ દેવાવાળો તો ઉપરવાળો જ છે, આપણે ફક્ત નિમિત્ત બનવાનું છે. અને એક દિવસમાં ફક્ત આપણે દસથી પંદર મિનિટ ફાળવવાની છે પક્ષીઓ માટે, તો જરૂરથી પુણ્યનું કામ કરવું જોઈએ. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે ડબ્બાને સરસ વાળી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ઉપર હેન્ડલ પણ છે એટલે આપણે ડબ્બો હેંગ કરવામાં પણ કાંઈ તકલીફ નહીં પડે. તો હવે લઈ લેવાના છે ખાલી એવા આપણે ફૂડના કન્ટેનર. આપણે કોઈ બહારથી ફૂડ મંગાવીએ તેમાં આ રીતના કન્ટેનર મળતા હોય છે. આ કન્ટેનર આપણે ભંગારમાં ફેંકી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ ભંગારમાં ફેંકવા કરતાં આપણે તેનો પક્ષીઓ માટે રીયુઝ કરી લેવો જોઈએ. તો એકમાં આપણે દાણા રાખીશું અને એકમાં આપણે પાણી ભરી દઈશું અને આ બંનેને આપણે આ રીતે ડબ્બામાં રાખી દેવાના છે. આ દાણા ચણ આપણે અહીંયા રાખી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો પણ ઘણી જગ્યા બચેલી છે, પક્ષીઓ આરામથી આની અંદર બેસી શકશે, તમે અહીંયા જોઈ શકો છો. પણ ડબ્બાને આપણે પહેલાં સરસ ચોખ્ખો કરી લેવાનો છે. અંદર તેલવાળું હોય તેને આપણે સરસ સાફ કરી દેવાનો. આ રીતે કિનારીઓ વાળી દઈને પછી આપણે ડબ્બાને ચોખ્ખું કરીને તેની અંદર દાણા ચણ રાખી દેવાના છે. અને આ રીતે ફ્રેન્ડ્સ તમે ગમે ત્યાં તેને હેંગ કરી શકો છો. છત ઉપર, અગાસી ઉપર જ્યાં પણ હેંગ કરી શકાય ત્યાં તમે તેને હેંગ કરી શકો છો, અથવા ઝાડ નીચે રાખી શકો છો. બાગ બગીચા જ્યાં જગ્યા મળે ત્યાં તમે તેને હેંગ કરી શકો છો. આવી નાની નાની વસ્તુ બનાવીને ફ્રેન્ડ્સ આપણે પુણ્યનું કામ કરવું જ જોઈએ. જાજુ કાંઈ તો ના કરી શકીએ, પણ આપણે પર્યાવરણ બચાવવા માટે રામ સેતુનું ખિસકોલી જેટલું તો કાર્ય કરી જ શકીએ ફ્રેન્ડ્સ. તો જરૂરથી આપણે પર્યાવરણ બચાવવું જોઈએ. તો બીજી રીતમાં આપણે જોશું અહીંયા ખાલી કોલ્ડ ડ્રિંક્સની બોટલો. અત્યારે આપણે કોલ્ડ ડ્રિંક્સ ખૂબ પીએ છીએ અને બોટલો પણ આપણા ઘરમાં એટલી ભેગી થઈ જાય છે અને આ બોટલને પણ આપણે ભંગારમાં ફેંકી દઈએ છીએ. તો ભંગારમાં ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તેનો ખૂબ જ સરસનો રીયુઝ છે. આમાં તમારે એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી. એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર ફ્રેન્ડ્સ તમે હજારો ગણું પુણ્ય કમાઈ શકો છો. તો અહીંયા આપણે ફક્ત બે બોટલની જરૂર પડશે. તો આ રીતે બોટલને આપણે વચ્ચેથી કટ કરી લેવાનું છે. આપણે ગેસ ઉપર ચાકુને ગરમ કરીને સરસ કટ થઈ જશે, જાજો સમય પણ નહીં લાગે. દસ મિનિટમાં પણ આ આઈટમ બનીને રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. એટલે દસ મિનિટ તમે દિવસમાં ફાળવી જ શકો પક્ષીઓ માટે. તો આ રીતનું અહીંયા અડધી બોટલ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે શું કરવાનું છે, બંને સાઈડ આપણે આ રીતે ચોરસ ટુકડામાં કટ લગાવી દેવાનો છે. તો ચાકુની મદદથી આપણે ચોરસ ટુકડામાં બે સાઈડ સરસ કટ લગાવી દેશું. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બસ આ રીતે આપણે અહીંયા કટ લગાવી દેશું, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અત્યારે મારી પાસે નાની બોટલ છે ને, એટલે મેં આ નાની બોટલમાંથી બનાવેલું છે ફ્રેન્ડ્સ. તમે મોટી કોલ્ડ ડ્રિંક્સની બોટલ આવે છે સવા બે લીટરની, બે લીટરની, તેનો ઉપયોગ કરીને પણ તમે આ વસ્તુ બનાવી શકો છો. તો આ રીતનો આપણે સરસ કટ લગાવી દીધો છે, તમે જોઈ શકો છો. બંને સાઈડ આપણે અહીંયા આ રીતના કટ લગાવી દીધા છે. હવે શું કરવાનું છે, લઈ લેવાની છે આપણે બીજી આખી કોલ્ડ ડ્રિંક્સની બોટલ હતી ને તે લઈ લેવાની છે. હવે તેમાં નીચેની સાઈડનો ભાગ આવે છે તે આખો કટ નથી કરવાનો, તેમાં આપણે અડધો જ કટ લગાવવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો, અડધો કટ લગાવી દેવાનો છે, કારણ કે આપણે તેની અંદર દાણા સ્ટોર કરવાના છે પક્ષીઓ માટે. આ રીતે ઢાંકણ જેવું થઈ જવું જોઈએ, બસ આપણે એટલું જ કરવાનું છે, અડધું જ કટ લગાવવાનું છે. તો હવે લઈ લેવાનું છે આપણે ફૂડ કન્ટેનરનું ઢાંકણ, અને ઢાંકણ ઉપર આપણે જે પહેલું કોલ્ડ ડ્રિંક્સની બોટલનું કટ કરેલું ને અડધું, તેને આપણે ગ્લુગનની મદદથી સરસ સ્ટીક કરી દેવાનું છે તેમાં. આ રીતે તમે જોઈ શકો છો. થોડું એવું આપણે માઇન્ડ ચલાવશું ને ફ્રેન્ડ્સ, એટલે સરસ એવી વસ્તુ બનીને રેડી થઈ જશે. વેસ્ટમાંથી આજે આપણે બેસ્ટ વસ્તુ બનાવવાની છે અને પર્યાવરણને બચાવવામાં આપણે થોડું એવું સહભાગી થવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, બોટલને સરસ આપણે ચિપકાવી દીધી છે. બસ આ રીતની આપણે ચિપકાવવાની છે. આ બધી વસ્તુ છે તે ભંગારમાં દેવાની જ વસ્તુ છે. હવે લઈ લેવાનું છે કોઈ પણ એક દોરી અથવા હૂક હોય તો તે પણ લઈ શકાય છે. હવે જે આપણે બોટલ ઉપર ઢાંકણ કટ કરેલું ને તેની બાજુમાં નાનું એવું આપણે રાઉન્ડ કટ કરી લેશું આ રીતે. અને હવે આપણે તેમાં દોરીને આ રીતે હેંગ કરી દેવાની છે, જેથી આ બોટલ આપણે જે દિશામાં લટકાવીએ ત્યાં આસાનીથી તે લટકાડી શકાય એટલા માટે. હવે બોટલના ઢાંકણનો ભાગ છે તે આપણે આ રીતે ખોલી લેવાનો છે અને બોટલને સરસ આની અંદર સ્ટીક કરી દેવાની છે. જો આ રીતે આરામથી સ્ટીક થઈ જતું હોય તો એમનેમ રાખી દેવાનું અને ન થતું હોય તો ત્યાં તમે સેલો ટેપ ચીપકાવી શકો છો, જ્યાં બંને જોઈન્ટ આવે છે ત્યાં. હવે ઉપરની સાઈડ આપણે જે ઢાંકણ જેવું કટ કરેલું હતું ને ત્યાંથી આપણે આની અંદર દાણા ભરી દેશું. તમે જે પક્ષીઓને ચણ નાખતા હોય ને તે ચણાની અંદર ભરી દેવાની છે. હવે જ્યાં આપણે તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું આપણે ઢાંકણ બંધ કરી દીધું, એટલે આપણું ચણ છે તે ખરાબ પણ નહીં થાય, વરસાદ આવશે ને તો પણ. હવે આ બંને હોલ છે ને ત્યાંથી પક્ષી આસાનીથી ચણ છે તે ચણી શકશે અને જેટલી જરૂરિયાત છે એટલી જ ચણ ઉપરથી નીચે આવશે અને વધુ ચણ વેસ્ટ પણ નહીં થાય. તો છે ને ખૂબ જ સરસ કામનો આઈડિયા. આને તમે આજુબાજુમાં કોઈ પણ ઝાડ નીચે લટકાડી શકો છો, જ્યાં પક્ષીઓની અવરજવર વધુ હોય અને પક્ષીઓને દાણાચણની જરૂરિયાત હોય તે જગ્યાએ તમે તેને લટકાડી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ વિડીયો શેર કરજો, જેથી પુણ્ય